લોકસભા ચૂંટણી માટે ત્રીજા તબક્કાનું મંગળવારે અગિયાર રાજ્યોમાં ત્રાણું લોકસભા સીટો પર મતદાન થયું હતું. મતદાન પૂર્ણ થતા બસો છાસઠ ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થયું છે. આ વચ્ચે gandhinagar લોકસભા ચૂંટણીમાં શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. gandhinagar લોકસભા ચૂંટણી પૂર્ણ થયા બાદ ઝડપી સલાક સુરક્ષા વચ્ચે સેક્ટર પંદર કોલેજ ખાતે evmmachine પહોંચાડવામાં આવ્યા. એ પહેલા gandhinagar જિલ્લાના ચૂંટણી ઓબ્ઝર્વેશન અને કલેક્ટરે સ્ટોર રૂમની મુલાકાત પણ લીધી હતી. સેક્ટર પંદર કોલેજ ખાતે evmmachine ખસેડવામાં આવ્યા હતા, જેમાં gandhinagar જિલ્લા એસપી અને કલેક્ટરે બૂથથી સ્ટોર રૂમ સુધી સતત મોનિટરિંગ સાથે evm સેક્ટર પંદર કોલેજમાં આવેલ સ્ટોર રૂમ ખાતે ચોવીસ કલાક સીસીટીવી કેમેરાની નજરમાં રાખ્યા છે. સ્ટોર રૂમની આસપાસ કોઈ પણ વ્યક્તિ આવી ન શકે તે માટે થ્રી લેયર સુરક્ષાની વ્યવસ્થા કરવામાં આવે છે. તો gandhinagar જિલ્લા એપી અને જિલ્લા કલેક્ટર સ્ટોર રૂમની સમીક્ષા સતત કરશે.
લોકસભાની સામાન્ય ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે ત્યારે જે ઉમેદવારો છે તેમનું ભાવિ છે તે ઈવીએમની અંદર કેદ થઈ ગયું છે. મહત્ત્વની વાત કરવામાં આવે તો ગાંધીનગરમાં સમાવિષ્ટ જે બેઠક છે ત્યાં gandhinagar ઉત્તરની અંદર ઈવીએમને વીવીપેટને હવે આજથી સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવ્યું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આ ઈવીએમને વીવીપેટને ચોવીસ કલાક ચાંપતા બંદોબસ્તની વચ્ચે અહીં રાખવામાં આવે છે. સીસીટીવી પણ ચોવીસ કલાક સર્વેલન્સમાં રાખવામાં આવે છે. સીઆઈએફના જવાન અને પોલીસ જવાન પણ અહીં તૈનાત છે. ત્યારે ચોક્કસથી કહી શકાય કે આવનાર મતગણતરીના દિવસે રાજકીય પાર્ટીઓના આગેવાનોની હાજરીની અંદર જે છે તે આ વીવીપેટને ઈવીએમનું જે છે મતગણતરી કરવામાં આવશે અને ચોક્કસથી જીતનો કળશ કોના માથે ઢોળાશે તે આવનાર સમય નક્કી કરશે. Anand Barot, V R live, Gandhinagar.